એક, સાપના મોઢામાં કેટલા દાંત હોય છે? ઓપ્શન એ બસો, ઓપ્શન બી ત્રણસો, ઓપ્શન સી ચારસો, ઓપ્શન ડી સો. સાચો જવાબ છે બસો. સવાલ નંબર બે, મૃત્યુદંડ અથવા ફાંસીની સજા નાબૂદ વિશ્વમાં પ્રથમ દેશ કયો હતો? Option A Kenya, option B ચીન, option C Sri Lanka, option D Venezuela. સાચો જવાબ છે વેનેઝુએલા. સવાલ નંબર ત્રણ, મોહમ્મદ શાહના શાસન દરમિયાન ભારત પર કોણે આક્રમણ કર્યું હતું? Option A Ahmad Shah Abdali, option B Babur, option C Genghis Khan, option D Nadir Shah. સાચો જવાબ છે નાદિર શાહ. સવાલ નંબર ચાર, તાલુકા પંચાયતમાં ઓછામાં ઓછા કેટલા સભ્યો હોય છે? ઓપ્શન એ પંદર, ઓપ્શન બી ઓગણીસ, ઓપ્શન સી દસ, ઓપ્શન ડી બાવીસ. આપ કરો. સાચો જવાબ છે પંદર. સવાલ નંબર પાંચ, ગુજરાતમાં સૌથી મોટો પુલ કયો છે? Option A golden bridge, option B Sudama Setu, option C Morarji Desai Setu, option D Narmada bridge. સાચો જવાબ છે ગોલ્ડન બ્રિજ. સવાલ નંબર છ, કયા દેશમાં સૌથી પહેલા સૂર્ય આથમે છે? Option A New Zealand, option B Pakistan, option C America, option D Bharat. સાચો જવાબ છે ન્યુઝીલેન્ડ. સવાલ નંબર સાત, સૂર્યના કિરણોમાં કેટલા રંગ હોય છે? ઓપ્શન એ સાત, ઓપ્શન બી પાંચ, ઓપ્શન સી છ, ઓપ્શન ડી ત્રણ. સાચો જવાબ છે સાત. સવાલ નંબર આઠ, ભારતનું રાષ્ટ્રીય સૂત્ર કયું છે? Option A Satyamev Jayate, option B જય ભારત, ઓપ્શન સી જય હિન્દ, ઓપ્શન ડી જય જવાન જય કિસાન. આ સાચો જવાબ છે સત્યમેવ જયતે. સવાલ નંબર નવ, પૂરા વિશ્વમાં મોંઘું ખનિજ કયું છે? Option A uranium, option B Hira, option C કોલસો, ઓપ્શન ડી સોનું. સાચો જવાબ છે યુરેનિયમ. સવાલ નંબર દસ, ભારતની રાષ્ટ્રીય નદી કઈ છે? Option A Saraswati, option B Yamuna, option C Narmada, option D Ganga. સાચો જવાબ છે ગંગા. સવાલ નંબર અગિયાર, જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર કોણ? Option A Mahavir Swami, option B Viraldev, option C Ajitnath, option D Parshvanath. સાચો જવાબ છે મહાવીર સ્વામી. સવાલ નંબર બાર, માનવ શરીરનો કયો ભાગ ગ્લાયકોજેનનો સંગ્રહ કરે છે? Option A liver, option B સ્વાદુપિંડ, option C આંતરડા, ઓપ્શન ડી ત્વચા. સાચો જવાબ છે લીવર. સવાલ નંબર તેર, ગુજરાત રાજ્ય કયા રાજ્યમાંથી અલગ થયું? Option A Maharashtra, option B Bihar, option C Rajasthan, option D Tamil Nadu.
સાચો જવાબ છે મહારાષ્ટ્ર. સવાલ નંબર ચૌદ, કયા ઝાડનું લાકડું સોના કરતા પણ મોંઘું છે? ઓપ્શન એ લાલ ચંદન, ઓપ્શન બી ગુલમોહર, ઓપ્શન સી આસોપાલવ, ઓપ્શન ડી સીસમ. સાચો જવાબ છે લાલ ચંદન. આ સવાલ તમારા માટે, સૌથી વધુ ઓક્સિજન કયું ઝાડ આપે છે? ઓપ્શન એ પીપળો, ઓપ્શન બી વડ, ઓપ્શન સી આંબો, ઓપ્શન ડી કેર. ઓપ્શનમાંથી સાચો જવાબ કમેન્ટ કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને કમેન્ટ કરો. Thank you for watching.